આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં જુદા જુદા વિસ્તારોમાં આજ રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. વાઘોડિયાના તવરા વેજલપુર પાસે આવેલા દેવાશીષ વિદ્યા મંદિર ખાતે પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. દેવાશીષ વિદ્યા મંદિરમાં રહી અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થીઓ આદિવાસી પોશાકમાં સજ્જ થઈ અને આદિવાસી નૃત્ય કર્યું છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જ દેવાશીષ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ વિદ્યા મંદિરના ફાધરે પ્રણામ સાથે આશીર્વાદ પણ લીધા છે.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી,
પ્રિય બાળકો, આજે આપણે વિશ્વ આદિવાસી દિનને ઉજવીએ છીએ અને માનીએ છીએ. આપણે દેવકૃપા આશ્રમના અંદર આપણા બાળાઓ, આપણા બધા બાળકો સાથે મળીને એ તહેવારને માણીએ છીએ. કેમ કે છોટાઉદેપુર
વિસ્તારથી નર્મદા જિલ્લા આસપાસના ગામમાં
આ આશ્રમમાં ભણે છે. તમે બધા આદિવાસી બાળકો છો. આજે તમને આદિવાસી આદિવાસીઓના તહેવાર શું છે એમ કરીને ટૂંક માહિતી આપવા માગું માગું છું. વિશ્વભરમાં એકસો ને ચાર મિલિયન આદિવાસી ભાઈઓ અને બહેનો છે. ભારતના અંદર બી પંચોતેર મિલિયન આદિવાસી ભાઈઓ અને બહેનો છે. આજે બધાઓ પોતપોતાના ભાષામાં, પોતપોતાના સંસ્કૃતિ પ્રમાણે આ તહેવારને માને છે. આપણે પણ આજે આપણા આશ્રમમાં આદિવાસી દિનને માનીએ છીએ અને એના માટે આપણે ગર્વને અથવા આપણે એનામાંથી આપણે પ્રાઉડ છીએ, આપણે ઉજવવું જોઈએ. પ્રિય ભાઈઓ, બાળકો, આદિવાસી પૂર્વમાંથી અથવા આ આ દુનિયા, આ શું કહેવાય, આ ભારતના શરૂઆતમાંથી આ આ દેશમાં રહેલા ભાઈઓ અને બહેનો છે, પોતાની સંસ્કૃતિમાં ટકી રહેલા પ્રજાઓ છે અને પોતાના જમીનને અને પોતાના વનને રક્ષણ કરનાર અને મા તરીકે માનનાર છે. આ
ભાઈઓ અને બહેનો માટે પોતાની ભાષા, પોતાની
સંસ્કૃતિ આતને પોતાના પ્રમાણે જીવનાર પ્રજાઓ છે, કોઈના હાથ નીચે જીવનાર નથી. કેમ કે આજે આજના આદિવાસી ભાઈઓ અને બહેનો જે જમીનમાં છે, જે વનના આસપાસ છે, તેઓ એના ઉપર મા તરીકે માનીને જીવનાર છે. એટલે તો એ પોતાના મા તરીકે એના જોડે રહેતી વખતે એને છોડવા ઈચ્છતા નથી. આજે એમના માટે બહુ નષ્ટ થઈ ગયા છે. આજના સરકાર અને અથવા આજના પરિસ્થિતિ અથવા ધાર્મિક વાતાવરણો અંદર આવીને આપણને આપણી સંસ્કૃતિમાંથી બહાર કાઢતા હોય છે અને આપણને આપણા પ્રમાણે જીવવા હકને હકમાંથી લડવા આપણે મોકો આપતા નથી. પણ આજે આપણા માટે જે એટલા બધા સરકારી તરફથી આપણે મળવું જ જોઈએ એવા બાબત તો આપણા માટે ફાળવી આપવામાં આવે છે, પણ આપણા સુધી મળતું જ નથી. કેમ? કેમ કે એ બધું વચ્ચે કપાઈ જાય છે. આપણા સમૃદ્ધિ માટે, સર્વાંગી વિકાસ માટે આપણને એ બધો ફાયદો મળતા નથી. આપણને ભણતરમાંથી બહાર કાઢ્યા, આપણને ખરેખર આપણી સંસ્કૃતિમાંથી બહાર કાઢ્યા. આપણા ઓરિજિનલ ધર્મ એટલે તો આદિવાસીઓના ધર્મ, જે કુદરતના અંદર જે આત્માઓ માતાઓ જીવે છે એના ઉપર વિશ્વાસ રાખીને એમના આશ્રયમાં જીવતા અને એમની શક્તિથી આગળ વધતા આવનાર પ્રજાઓ છીએ. પણ એ બધા બાબત માટે આપણે બહાર ગયા છીએ. હવે આપણે શું કરવાનું છે? ભણવાનું છે. ભણતર શું આપે છે આપણને? ભણતર આપણને એ તમામ બંધનોમાંથી મુક્ત કરે છે. ભણતર આપણને તમામ બંધનોમાંથી મુક્ત કરે છે. આપણા હક માટે લડતા શીખવાડે, આપણને વિચાર કરતા શીખવાડે, આપણી સંસ્કૃતિને પાળવા માટે રસ્તો બનાવે અને આપણે કોઈ દિવસ પણ આપણી સંસ્કૃતિને કોઈ દિવસ પણ ભૂલાય નહીં. તમને હું એક પ્રશ્ન કરું, મેં આદિવાસી બનવા માંગો, મેં આદિવાસી સંસ્કૃતિને પાળો અને મારા હાથમાંથી જે છીનવી લેવામાં આવે છે એવા જમીનને હું પાછા લઈ આવું અને મારા વનને રક્ષણ કરું અને મારી શક્તિ પ્રમાણે મેં આદિવાસી બનીને આદિવાસીઓના હિત માટે જીવીને આ જીવન યાત્રાને પૂરું કરું એમ કરીને એ દેહથી, એ શક્તિથી, એ વિચારથી આપણે આગળ વધીશું. God bless you. જય આદિવાસી, જય આદિવાસી.